બેંક ઓફ બરોડાની શાખામાં ઉચ્ચ ગુણવત્તાની સેવા ગ્રાહકોને મળી રહે તે માટે વિવિધ આઠ માંગણીને લઈ ઉત્તર ગુજરાત બેંક ઓફ બરોડાના એમ્પ્લોઈઝ યુનિયન દ્વારા વિવિધ આંદોલનના કાર્યક્રમો શરૂ કરવામાં આવ્યા છે. ઉપર ગુજરાતની 116 શાખાના 370 જેટલા કર્મચારીઓના પડતર પ્રશ્ન સત્વરે હલ થાય તેવી માંગ કર્મચારીઓ કરી રહ્યા છે. બનાસકાંઠા પ્રાદેશિક કચેરી આગળ દેખાવો કરવામાં આવ્યા હતા. સંઘ સામે કોઈપણ પ્રકારના પક્ષપાત ન કરવામાં આવે, મહેસાણા કચેરીથી સાબરકાંઠા જિલ્લામાં કરાયેલ સ્થળાંતર અટકાવવામાં આવે, નવા કર્મચારીઓની ભરતી કરવામાં આવે, ઇન્ટરઝોનલની જેમ આંતરક્ષેત્રીય સ્થળાંતરને પ્રાથમિકતા આપવી, સીએસએ સામે ભેદભાવ ન રાખી અતિશય કાર્યભારનું દબાણ ન આપવામાં આવે તેવી આઠ માંગણીને સંતોષવામાં નહીં આવે તો બનાસકાંઠા અને મહેસાણા જિલ્લાના સદર બેંકના કર્મચારીઓ કાળી પટ્ટી ધારણ કરી કામ કરશે અને છતાં પણ કોઈ નિરાકરણ નહીં આવે તો મહેસાણા અને અમદાવાદ સ્થિત કચેરી આગળ દેખાવ કરવામાં આવશે અને 2 સપ્ટેમ્બરે અમદાવાદ ઝોનલ કચેરી આગળ ધરણા કરવામાં આવશે તેમ ઉત્તર ગુજરાત બેંક ઓફ બરોડા એમ્પ્લોઈઝ યુનિયનના મહામંત્રી શ્રી અનિલભાઈ સોલંકીએ જણાવ્યું. રિપોર્ટર રાકેશ પ્રજાપતિ, પાલનપુર.